રાજકોટ જિલ્લાના ઉપલેટાના વોર્ડ નંબર 9 માં વરસાદને લઈ જૂનવાળી મકાન થયું ધરાશય ઉપલેટામાં એમડી સ્કૂલની નજીકમાં આવેલ વર્ષો જૂનું મકાન વરસાદના લીધે પડી જતાં લોકોમાં નાસભાગ છેલ્લા ત્રણેક દિવસથી ઉપલેટા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે જેને મુસ્લિમ વિસ્તારમાં આવેલ મુસાફર ખાનું સમાજનું આરમગ્રહ જે વર્ષો જૂનું બાંધકામ હોય ને વરસાદને લઈ જમીનદોસ્ત થયું હતું આ મુસાફરખાનામાં હાલ થોડા સમયથી કોઈ રહેતું ન હોવાથી મોટી જાનહાણી ટળી વર્ષો જૂનું મકાન અચાનક ધરાશાયી થતાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રાવડિયા મનોજભાઈ નંદાણીયા સહિતના આગેવાનોએ ઘટના સ્થળની મુલાકાત લીધેલ હતી

આ મુસાખાનું પડી ગયું છે કોઈ જાતની કઈ નુકસાન થયેલ નથી ચાલુ વરસાદને કારણે કોઈ માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કઈ થયેલ નથી ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા એ પણ વિજિત લઈ ગયા કોઈ જાતને નુકસાન થયેલ નથી હું અનિશ ચણા ઉપલેટા વોર્ડ નંબર ચાર સભ્ય મને બાવલાભાઈ હિંગોરા ફોન આવેલ પ્રમુખ ને સ્થળ ઉપર અમે વિઝિટ કરેલ કોઈ જાનની થયેલ નથી ને તાત્કાલિક જેસીબી ટ્રેક્ટર નગરપાલિકાના તમામ માણસો ને મોકલી દીધેલ હતા અત્યારે શું કાર્યવાહી કરવાની અત્યારે જ્યાં પાણા લાકડા જે પડી ગયેલ છે તાત્કાલિક ધોરણે ઉપાડે છે બધા માણસો કોઈ માલસામાનની ની જાનહાની ગઈ કોઈ માલસામાનની ની જાનહાની થયેલ નથી ત્યાં કોઈ હેતુ નતું થોડો ઘણો સામાન હતો તે ત્યાંના ચારે સભ્યો હટાવી લીધેલ હતું